જય દ્વારકાધીશ, બધાને રામ રામ. આજ પહેલો vlog છે મારો, શરૂઆત આજથી કરીએ છીએ. અહીં બધા દહીણું હોય છે, મારા માં બેઠા બેઠા હોય ને બધા બેઠા પડખે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
કલ્પેશને
બધે ભાઈ
રામ રામ.
કલ્પેશ આજ શનિવાર છે તે ગયો નથી, આજે નિશાળે નથી ગયો, આજે રજા છે તે ઘેર રહ્યો.
ઊભો થઈ જાય
જય શ્રી કૃષ્ણ બધા દાયરાને. જય મારા ભાઈ દહીણું હોય ને અમે બેસી ગયા.
આ બધા જો ગામમાં હાલતા થયા છે. કલ્પેશભાઈ ધીરે આગજો ગાડી, હાવ શાંતિથી હો, જવા દ્યો.
ગાડી. ભાઈ ધીરી રાખવાનું કહ્યું ને ગાડી, ત્યાં બહુ હાકે ગાડી ફૂલામ જાય.
હા કહ્યું માં, એને કેવું જ પડે ને બહુ હાકે તો એને. ઘઉં જોવા આવ્યા, જો પાણી મેં કેદી દેવું આમાં, જરાક જોઈ લઈ ઘઉંને. ઘઉં સારા છે, નરવાઈ અટાણે બહુ આવી.
આ બાપુ લોરું કેમ અલગ છે?
એ લોરું છે ને એ ઘરના ઘઉં છે જો એટલા,
હા.
એ ઘરના ઘઉં છે એટલા તો એ આ છે કંપનીના, આમાં એટલો ફેર છે. એમાં વહેલા આવ્યા અને આમાં મોડું લોરું આવ્યું.
હમ.
તો આમાં વાર કાગડા બહુ છે, જે આ કાગડો કહેવાય ભાઈ, એટલે કાગડા બહુ છે એમ દસ ટકા કાગડા છે આ ઘઉંમાં. મા દીકરી બે જો ભેંસ દોવા બેસી ગયો ટાણે.
કલ્પેશ, તાર ભેંસ દોવી હોય તો હાલ.
હાલ ભાઈ હાલ, તારે દોવી ને.
ઝટ કરજો.
બેન ભાઈ જો બે મંડાણા હવે ભેં તો ભાઈ ને કલ્પેશ નહીં હવે નામી ફાવી ગઈ ભેં. આમ શીખે છે હજી પણ આમ ફાવી ગયું નામી. કરેણનો કલર બહુ સારો થઈ ગયો આજ તો, બહુ ફૂલણા દેખાય કરેણમાં. હાલો તો દી હાથમી ગયો, હવે ધૂપ દીવા હાથીમાં ને હુરાપુરા દાદાને કરી લો.
હાલો તો પૂરા પૂરા દાદા પાસે થઈ ગયો ધૂપ દીવો. બસ જો તો વ્યારું કરવા છે અને કલ્પેશ વાંચે પાકું કર છે શું છે.
હા, ટેસ્ટનું પાકું કરું.
હમ અહીંયા આજ તો શનિવાર હતો ને, મજા આવે નહીં ઘેર રહેવાની.
ઘેર મજા મજા હોય, રજા હોય પછી શું હોય, મજા જ હોય ને.
કાલે રવિવાર, કાલે રજા, એટલે મજા જ આવે કે ઘેર રહેવાની કે મજા ના આવે.
હો કાલે રજા, પાછી કાલે રજા. રજા હોય એટલે મજા હોય.
કઈ વાંધો નહીં. આજનો વીડિયો કેવો લાગ્યો કહેજો થોડા કોમેન્ટમાં.
કોમેન્ટ કરી દેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. સે.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને સારું હાલો તો વીડિયો પૂરો કરીએ આજે, અને કાલે સવારના મળીએ પાછા.